નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશીત દેસાઈની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભા યોજાઈ હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું અકસ્મિક નિધન થયું હતું જેને લઈને સમગ્ર ભારતીય જનતા પાર્ટી વડોદરામાં નગરપાલિકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શોકનું મોજું ફરી વળ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશીત દેસાઈનું અચાનક અવસાન થયું છે મળતી માહિતી મુજબ તેમને હૃદય રોગનો ગંભીર હુમલો આવતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓની સ્મશાનયાત્રામાં મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા ત્યારે આજે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ સાથે પ્રાર્થના સભા યોજાઈ હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અધ્યક્ષશ્રી નિશીતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાને કારણે અવસાન પામેલા હતા ભગવાન એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે અને ભાગરૂપે આજે નગર શિક્ષણ સમિતિ પરિવાર તરફથી આજે સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરેલું છે એમના જે સમયગાળામાં બાળકોને ઉત્થાન માટે અને શિક્ષણને કેવી રીતે આગળ વધારી શકે એ માટે એમના પ્રયત્ન હતા એમનો અસમુક સ્વભાવ અને એમની મિત્રતા અમે લોકો ભૂલી શકતા નથી અમારી પાસે શબ્દ નથી કઈ રીતે કરી શકીએ પણ હવે કુદરતની આગળ અમે બધા મજબૂર છે ભગવાનને પ્રાર્થના કરું છું એમના પરિવારને શાંતિ અર્પી ભગવાનને પ્રાર્થના કરું